ભરતરી માથા મીડો પસાડવા પીંગળા હું તારા વગેરે નહીં રહી શકું પીંગળા હું તારા વગેરે નહીં રહી અને ગુરુ મહારાજને ખબર પડી ગુરુ મહારાજ આવ્યા ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ કે આ તમે જ ઉભું કર્યું છે ને હવે તમે મને કયો છો ઉભો કરો આને આ કરવાની જરૂર શું હતી એ કે બાબુ તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું થાય તો મારી એવી થોડી તાકાત માણસો બધા શમશાને જવા માંડ્યા શમશાન યાત્રા હાલી બાપુ ભરથરી વાય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મહારાજ ની આંખ પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબુ કરવું

કે આત્મો હારો નથી પણ આ ભરતરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરથરી બાપુ ઠેકાણે આવી જાય એ ગોંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભરતરી ભાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી જાય પછી ઘોડેશ્વરનો ને અશ્વપાલનો ને એ બધો ઇતિહાસ છે ને પછીનો છે બાકી બાણું લાખ માળવાનું બૈરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને છે આ રામાયણ છે રામાયણ તમે બધા એમ કે કે લંકા હનુમાનજી હળગેવી હું એમ કહું હનુમાનજી જ નથી લ્યો બોલ લંકા વાળા એ જળગેવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી આપણને હળગેવાય ભાગા ભાગ નો કર્યું યા હતા તેલ ને રેડ્યું દિવાળી હનુમાનજી તો હવે ખબર છે પાકો કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સંયમવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમ વર રચવા ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આવેલું તો વનમાંથી માંથી સીતાજી ને આખે આખા ઉપાડી જો આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું એ ધનુષ રાવણ હલાવી ન હોય અને વનમાંથી માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયનામ આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે હિમાલય ઉપર હતા ને ત્યારે માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે અમિડાક જો આ મેં મકાન બનાવ્યું આય અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું ના રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવ્યા આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયી કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો અમને હાય બ્રુધ નહીં અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ મગજમાં આવ્યું જ નહોતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને અહીંયા બેહવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ પણ કે આપણે પૈસા છે નહીં ભોળાનાથને ખીસું જ નહોતું પૈસા છે રાખવા જા એટલે ભભૂતી આપીને એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતીમાં કેટલું હોન આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લેવો પછી કંઈક આગળ જોઈશું એ ભભૂતી લઈ અને પાર્વતી માં ગયા છે અન્યાં જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનો આપો હવે સાબડામ મૂક્યો આમાં ભોળાનાથની ભભૂતી ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડિયા કરવા ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું સાબડું શું શું નો થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી એ કેવા આ એટલું બધું હોનું જતા એટું પાણાનું શું માથાકૂટ કુટ કરી સોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તે સારામાં સારો ને વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર બાબુ ત્રિલોક નો નાથ ઈને નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે કે આપશું આપડે દક્ષિણામાં એ કે રાજી કરી દે જે માગે આપી દે કે જો જે માગ છે આપી દે પછી મારી મા લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરું રાજી રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય રાજી કેટલું હોય એ કે એને જે જોઈ એ આપી દો પણ એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું ટી કે જે આપું એ આપો ને કે ના તમે માગો એ આજ આપું ટી કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથાશ તું પાર્વતી પાસે આવ્યા એ કે હાલો કે ચિનપા કે મહાડિયામાં ટીકે કે હીકે મેં બ્રાહ્મણને આપી દીધું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું કે કકળાટ ન કરશો તમને પહેલાં પૂછીને ગયો તો કે માગે આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે ભૂદેવ ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન જો એક દી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું એ લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈને ઉપાડ્યા છે કે માં તું આવ્યું ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો રાવ ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય

તો આ કથા એવું વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહિ આવા તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળાને ને સાઉન્ડ વાળાને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈઓ હોય એને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાં લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયું ને ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા એવું વંચાય ગામો ગાય અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે આટલા થાય છે કથા એવું કરો જે કરો એ અરે બધું ડીંગો ઢીંગ આલે ભલામાણા મને એમ થાય કે આ ખોટું છે હું નથી કેતો પણ બગાડ અટકવો જોવે બાપુ જો આ સત્ય હોય અને કા ઓલા કે ને કે કાં તો ઓલામાં ફેર ને કાં તો ઓલામાં ફેર સત્ય હોય તો આ બાપુ દુનિયામાં કંઈક હું એમ કહું છું કે

તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ પડે બોલો હવે આમાં પતિ જો હોય તો કથા ના માંડવાનું શું થાય શું થાય અરે બાબુ કઈક રંધાય છે મને એવું લાગે સાચું ખોટું મારું નામ જાણે ખોટું છે એવું આપડે રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કઈક પાવર ઘટી ગયો હોય ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ દી બાપુ મોડો પ્રસંગ નો આવે રામાયણ એવો ગ્રંથ છે